Aaj Ni Vat. આજે મારે આપને સોક્રેટિસના જીવનની એક વાત કહેવી છે. સોક્રેટિસ પાસે એક ભાઈ આવે છે અને એ એને વાત કરે છે કે સોક્રેટિસ, મારે તમને તમારા ફ્રેન્ડ વિશે વાત કરવી છે. એટલે સોક્રેટિસે કહ્યું કે ઓકે, પહેલાં મને કહે, મારા ફ્રેન્ડ વિશેની વાત સારી છે કે ખરાબ છે? એટલે પેલા માણસે કહ્યું કે સોરી, ખરાબ છે. સોક્રેટિસે કહ્યું ઓકે, તો મારે કેમ સાંભળવી? પછી સોક્રેટિસે એને પૂછ્યું, ઓકે, મને એમ કે તું જે વાત કરવા માંગે છે એ સાચી છે કે ખોટી છે? એટલે પેલા ભાઈએ કહ્યું કે મેં ચેક નથી કર્યો કે સાચી છે કે ખોટી છે. સોક્રેટિસે કહ્યું ઓકે, હવે મને છેલ્લું કહી દે કે એ વાત મારા માટે ફાયદાકારક છે કે નુકસાનકારક છે? એટલે પેલા ભાઈએ કહ્યું કે સોરી, એ તમારા માટે નુકસાનકારક છે. એટલે સોક્રેટિસે કહ્યું કે આ ૩ ફિલ્ટરમાં જે પાસ ન થાય ને એ વાત હું સાંભળતો નથી, એ વાત મારા માટે સારી નથી, સાચી છે કે ખોટી એ તને ખબર નથી, મારા માટે ફાયદાકારક નથી, તો મારે કેમ સાંભળવી? મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? હંમેશા યાદ રાખજો, કોઈ આપણને કોઈ વિશે વાત કરે ને તો એને આ ૩ ફિલ્ટરમાંથી પસાર થવા દેજો, અને જો એ ૩ ફિલ્ટરમાંથી પસાર થઈ શકે ને તો જ એ વાત સાંભળજો. દોસ્તો, આપણું મગજ છે ને, માઇન્ડ, એ ડસ્ટબિન નથી કે ગમે એ વસ્તુ અંદર આપણે રાખીએ. અને બીજું એ યાદ રાખજો કે આપણામાં છે ને ડિલીટ બટન નથી હોતું. આપણે એવું માનીએ છીએ પણ એ હંમેશા રિસાયકલ બિનમાં પડ્યું રહે છે. અને એવી ખોટી વસ્તુ ડમ્પ કરવા જેવી, જેનો કોઈ ફાયદો જ ન થતો હોય, આપણે ઘરનો કચરો એક બે દિવસ રાખતા નથી કે દુર્ગંધ મારી જાય, તો આપણે એવું અનનેસેસરી આપણા મગજમાં શું કામ રાખીએ? પછી સોશિયલ મીડિયામાં હોય કે લોકોની ગોશિપમાં હોય, ખરું ને? અંજુમાના જય શ્રી કૃષ્ણ.